કોઈ દીકરીએ ખોડા પાથરા મારી પહા કે માં હવાશેર માટી જોઈએ તો કઈ દીકરીઓને હવાશેર માટી આલી દીકરા. કોઈને આજ સુધી ચૌદ મહિના કીધા નથી, બધાને ખબર છે. કોઈને પંદર મહિના કીધા નથી. મારા વધુ વધુ કહેવાના હોય કે બાર મહિના તેર મહિના, મારા છેલ્લામાં છેલ્લા તેર મહિના કહેવાના હોય કે તેર મહિને દીકરો હાલે ને તો રૂપાલી જોગણી હાલે દીકરા. સમય સમય અને લાડવા જેવા દીકરા હાલ્યા. આજ આજ દીકરા મારા હાલેલા દીકરા દેખાતા નથી, મારા હાલેલા દીકરા દેખાતા નથી ને એના મા બાપ દેખાતા નથી. જેને દીકરીઓને જેને હવાશેર માટી લેવી હોય ને એટલે મારી બા ખોડા પાથરે ખોડા પાથરે અને ખોડા પાથરી રોવે, અરે રે પુકાર કરે માં માં માં. લોકો મેણા મારે, લોકો મેણા મારે માં હવાશેર માટી નથી. જ્યારે હવાશેર માટી મળે ને એટલે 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 કઈક દીકરીઓ કઈક લાંબા સમય આવે, છ મહિને બાર મહિને આવે, ત્યારે આવે કે ઈ જ બાળક મોઢું પડે ને ત્યારે ફરીથી મોનતા લઈને આવે કે માં તારો આલેલો દીકરો બીમાર હતો ને અને તારી મોનતા મોને એટલે મટી ગયું. પણ આલ્યા બધી છ મહિના બાર મહિના બાર મહિના દેખાતી નથી. ત્યારે કદાચ કોઈ સેવક પૂછે કે હમણાં જેમ દેખાતા નથી, કે હું દેખું મારું બાળક રોયા કરે, મારું બાળક રોયા કરે, મારું બાળક મારું બાળક રહેતું નથી, મારો બાબો રહેતો નથી. અરે રે, જ્યારે જ્યારે બાળક નહોતું ત્યારે તમે રોત્યો તો અને આજ બાળક રોવે. આજ આજ આજના માણસો આજના માણસોને દેવ પ્રત્યે લગાવ થતા નથી. એટલે તો દેવ દરેક મંદિરમાં હોય, જબરા જબરા મોટા મોટા મંદિરમાં હોય, પણ તમારી હાસી ભાવનાઓ નથી, તમારી સાચી શ્રદ્ધાઓ નથી, તમારી તમારી શ્રદ્ધા ટકતી નથી, તમે હાસા ભાવિક નથી, એટલો દરેક દેવ કામ કરતા નથી. દરેક દેવી દેવતાને કામ કરવા હોય પણ તમારી ભાવના તો જો, તમારી શ્રદ્ધાઓ તો જો, તમારો વિશ્વાસ તો જો. પહેલાના જમાનામાં એક દીકરો મળી જાય એટલે એના ગુણ આખી જિંદગી ભૂલે નહીં. બાયકા નોખે બધી જગ્યાએ ફેલાવે કે છોકરી માએ ઢબુડી માએ દીકરો આલ્યો, આવી વાતો ચાલે અને કઈ અલગ અલગ વાતો ફેલાય. કદાચ કોઈ માતા એક દીકરો આલ્યો ને એના નોમ ગવાય, એના ગુણગાન ગવાય. અને મેં તો કેટલા હજારો દીકરા આલ્યા દીકરા આજ સુધી.
ટૂંકા ગાળામાં, ટૂંકા ગાળામાં આજથી આજથી પાંચ વર્ષની અંદર, પાંચ વર્ષની અંદર કઈક દીકરા આલ્યા મેં, એના નામ કોઈને પડાયા કે ના પડાયા ભલે, પણ એમાંથી આજ કોઈ દેખાતું નથી, દેખાતું નથી. મને માતાનું દુઃખ દુઃખ. કોઈને સરકારી નોકરી આલી તો બોલે કે મને મને રજા મળતી નથી. અરે સરકારી ગમે તે સરકારી નોકરી હોય પણ રહેવાની તો રજા હોય, પણ રજા મળતી નથી આવું બોલી આવી દલીલો ખોટી કરી અને છટકી જાય દીકરા.